નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન યોજનાઓ ચાલુ મૂકવામાં આવેલ છે, જેમાં વાસળીઓના પશુપાલકો માટે પ્રોત્સાહક યોજના છે. જે આ યોજનામાં વાસળી માટે પશુપાલકને રૂપિયા 3000 સહાય આપવામાં આવે છે અને તેના જે ઓનલાઈન અરજી ફોર્મ છે તે શરૂ થઈ ગયા છે. તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, કયા આધાર પુરાવા જરૂરી છે અને આ યોજનાનો લાભ કોને અને કેવી રીતે મળી શકે છે, તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે. એટલે વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે વિડીયોને નાની એવી લાઇક પણ કરી દેજો. તો મિત્રો, યોજના છે શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાસળીઓના પશુપાલકો માટે પ્રોત્સાહક યોજના છે. અને જેમાં કૃત્રિમ બીજદાન દ્વારા જન્મેલી શુદ્ધ સંવર્ધનની વાસળી હોય, તે વાસળી 11 માસથી ઓછી ઉંમરની હોવી જોઈએ અને તે વાસળી પર પશુપાલકોને વધુમાં વધુ એક વાસળી પર જ રૂપિયા 3000ની સહાય છે તે મળવાપાત્ર છે. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે તારીખ 9/5/2025થી 15/6/2025 સુધીમાં જે ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે જે જરૂરી આધાર પુરાવા છે તેમાં તમારે એક Aadhaar card, ration card, bank passbook, જાતિનો દાખલો તે ફક્ત એસસી, એસટી અને ઓબીસી માટે જ લાગુ રહેશે અને એક મોબાઈલ નંબર. એટલા ડોક્યુમેન્ટ સાથે તમે જો ગ્રામ્ય વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો તમે ગ્રામ પંચાયત કચેરી કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને જો શહેરી વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો તેની માટે તમે સાયબર કાફે કે પછી જે પણ કોઈ ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરતા હોય ત્યાં જઈ પણ તમે અરજી કરાવી શકો છો. અને મોબાઈલ તેમજ કોમ્પ્યુટરમાં તમને જાતે પણ અરજી કરતા આવડતું હોય તો તેની માટે તમારે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તેના ઉપર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને હા મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તે વિશે અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો બનાવેલ છે, જે વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આવી જ નવી નવી અપડેટ માટે અમારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ શકો છો, જ્યાં તમને અપ ટુ ડેટ રેગ્યુલર માહિતી મળતી રહેશે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.